આજથી એટલે કે પહેલી ઓગસ્ટથી યુપીઆઈના નિયમોમાં મોટા ફેરફારો થયા છે. યુપીઆઈ યુઝર્સ એક દિવસમાં પચાસથી વધુ વખત બેલેન્સ ચેક કરી શકશે નહીં અને આ નિયમ ગૂગલ પે, ફોન પે, પેટીએમ સહિત તમામ યુપીઆઈ એપ લાગુ પડશે. સિસ્ટમ પરનો ભાર ઘટાડવા અને વ્યવહારોની કાર્યક્ષમતા વધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે માર્ચ અને એપ્રિલ મહિનામાં સિસ્ટમ ડાઉન થવાના કિસ્સા બન્યા હતા. ઓટોપે ટ્રાન્ઝેક્શન માટે પણ હવે નિશ્ચિત સમય સ્લોટ સવારે દસ વાગ્યા પહેલા અથવા બપોરે એકથી સાંજે પાંચ વાગ્યા સુધી અને રાત્રે સાડા નવ વાગ્યા પછી રહેશે. જો કે સામાન્ય યુઝર્સના દૈનિક રૂપિયા એક લાખ સુધીના વ્યવહારો પર કોઈ અસર થશે નહીં. જો કોઈ પણ યુપીઆઈ વ્યવહાર નિષ્ફળ જાય તો તમે ત્રણ દિવસ પછી જ તેની સ્થિતિ ફરી જોઈ શકો છો. આ ઉપરાંત કોઈ પણ વ્યવહારની સ્થિતિ તપાસવા માટે દરેક વખતે ઓછામાં ઓછો નેવું સેકન્ડનો ગેપ હોવો જ ફરજિયાત છે.